પ્રભાવ બતાવે છે. સામર્થ્ય ખાસ પ્રકારની ભક્તિ છે અને શક્તિ છે કે સામર્થ્ય ખાસ પ્રકારની શક્તિ છે કે તેજને પ્રભાવ કહે છે. ઈશ્વરનો પ્રભાવ અપરિમેય છે, માટે જ કહેવાય છે કે ઈશ્વર અસંભવને સંભવ કરી શકે છે. આખા સંસારનો ઉદ્ધાર થવો અસંભવ છે, પણ ઈશ્વર ઈચ્છે તો એક જ ક્ષણમાં કરી શકે છે. એનું એટલે કહે છે કે ઈશ્વર અસંભવને સંભવ કરી શકે છે. આખા સંસારનો ઉદ્ધાર થવો અસંભવ છે, પણ ઈશ્વર ઈચ્છે તો એક જ ક્ષણમાં કરી શકે છે, કેમ કે તેઓ અપરિમિત પ્રભાવશાળી અને સર્વશક્તિમાન છે. એની કોઈ સીમા તો નથી, પરિમિત નથી, અપરિમિત છે. એમના પૂર્ણ પ્રભાવને દેવ, દાનવ અને મહર્ષિઓ પણ નથી જાણતા. તેઓ સ્વયં જ પોતાની જાતને જાણે છે કે એક ક્ષણમાં તેઓ આખા સંસારનું સર્જન અને સંહાર કરી શકે છે. હવે શ્રુતિ, સ્મૃતિ, ગીતા વગેરે ગ્રંથોમાં એમના પ્રભાવનું વર્ણન ઘણું કરવામાં આવેલું છે. બધી શક્તિઓ એમની જ શક્તિઓનો એક અંશ છે. ગીતામાં ભગવાન કહે છે, યદધિભૂતિ મત્સત્વ શ્રીમદ જીતમેવ જીતમેવ વા. ગીતાના દસમા અધ્યાયનો એકતાલીસમો અને બેતાલીસમા શ્લોકમાં બતાવે છે. અથવા બહુ નેતેન કી જ્ઞાતેન તવા અર્જુન. જે જે પણ વિભૂતિયુક્ત એટલે કે ઐશ્વર્ય સંપન્ન, શોભાયુક્ત અને શક્તિયુક્ત પદાર્થ છે એને એને તું મારા તેજના અંશથી જ અભિવ્યક્તિ સમજ. અથવા હે અર્જુન, આ વધારે જાણીને તારે શું કરવું છે? સાર રૂપે સમજી લે કે હું આખા બ્રહ્માંડને પોતાની યોગ શક્તિના એક અંશ માત્રથી ધારણ કરીને સ્થિતિ છું. પોતાની યોગ શક્તિના એક અંશથી આખા બ્રહ્માંડને સર્જનને લય કરે. હવે એનું પૂર્ણ આપણી માથે કૃપા થઈ ગઈ હોય તો એમ કે સાંભળેલું આપણે કે અમુક અમુક જે અજામિલ છે, પછી આ ધુંધુકારી છે, આવા આવા જે પાપી હતા એનો ઉદ્ધાર થયો હતો ને તો એને ચતુર્ભુજ રૂપ મળી ગયું હતું એમ કહેતા, ભગવાનના પાર્ષદ બની જાય. એમ ખાલી તરી જાઓ ને અહીંથી જીવની મુક્તિ થઈ જાય, એમની પાર્ષદમાં તમે વૈયા જાઓ, આવી સ્થિતિ થઈ જાય. જે મૂઢતાવશ કોઈ પણ એક ખાસ શક્તિને પોતાની માની બેસે છે એનું પતન થઈ જાય છે. એકવાર ઇન્દ્ર, અગ્નિ અને વાયુ દેવતાઓએ અસુરો પર વિજય પ્રાપ્ત કરીને પોતાની શક્તિનો ગર્વ કર્યો હતો અને માટે એમના યજ્ઞના રૂપમાં આવેલા બ્રહ્મની સામે નીચું જોવું પડ્યું. આ કથા કેન ઉપનિષદમાં આવે છે. કેન ઉપનિષદમાં આવે છે આ કથા, અગ્નિની, ઇન્દ્રની. બધાની. ભગવાનનો વાસ્તવિક પ્રભાવ ભગવાનનું શરણ લેવાથી અને ભગવાનની કૃપા દ્વારા જ જાણી શકાય છે. માટે આપણે સૌ ભગવાનને શરણે થવું જોઈએ, તો જ એ કૃપા તમને મળે, નહીતર મળે નહીં. અને ભગવાનના શરણે કેમ થવાય? તો કે ભાઈ ભગવાનના નામ કીર્તન છે, ગુણાનુવાદ છે, ક્યાંય કથા હાલતી હોય તો સહજ આપણો નિર્મળ ભાવ હોવો જોઈએ. પછી જે કહેતા હોય, મેં એક ફેરી વાત કરી હતી એમ કે અહીંયા ઘણા હનુમાનજી આવી ગયેલા છે, કે તમે પેલા નથી, કે ઓલા કીધું કે ભાઈ હું એક સલાંગે હનુમાનજીને અસંભવ નતો થઈ ગયો, મેં વાત તો કરી હતી કે આ કે ફેંકે જ છે આવો. તો ત્યારે ઓલા હનુમાનજી કીધું કે આ અહીંયા તમારી જેવા ઘણા હનુમાનજી આવી ગયા, તમે એક નથી કે. એટલે ક્યારે કોઈ શાસ્ત્રોમાં હોય એ વાત કર, પોતાની કરતો હોય તો આપણને ખબર પડી જાય, પણ શાસ્ત્ર મર્યાદિત હોય એમાં આપણે તર્ક વિતર્ક કરવો એ ખોટું. હવે ગુણ બતાવે છે, પરમેશ્વર ગુણાતીત છે અને સર્વ સદગુણોથી પૂર્ણ છે. એમના ગુણો અનંત છે, અસીમ છે. શેષનાગ, શારદા વગેરે પણ એમના ગુણોનું વર્ણન કરવામાં અસમર્થ છે. મારા જેવો સામાન્ય માણસ શું વર્ણન કરે? એમના ગુણોનું વાણીથી વર્ણન કરવું એ અનંત ધનરાશિના સ્વામીને લખપતિ કહેવા બરાબર અથવા સૂર્યને આજ્ઞાઓના સમુદાયની ઉપમા દેવા બરાબર છે. ભગવાનના ગુણોનું વાત ઓલું કરવું એ એની કોઈ બોલી નથી એમ. અનંત ગુણ સાગર પ્રભુનો એક ગુણ પણ સારી પેઠે સમજવો અને સમજાવવો ઘણું અઘરું છે, તો સર્વ ગુણોનું વર્ણન તો થઈ જ કેવી રીતે શકે? છતાં પણ શાસ્ત્રોના આધાર પર કંઈક લખવામાં આવે છે. ભગવાન પરમ પ્રેમમય છે. આખા સંસારનો પ્રેમ એક જગ્યાએ ભેગો કરવામાં આવે તો એ તો એ પણ પ્રેમમય પ્રભુના પ્રેમ સાગરના એક બૂંદ બરાબર પણ કદાચ ન હોય. ભગવાનનો પ્રકાશ અલૌકિક છે. કરોડો સૂર્યનો એકત્રિત પ્રકાશ પણ કદાચ એમના પ્રકાશ જેવો હોય. આખા સંસારને એક સૂર્ય પ્રકાશિત કરે છે. આવા અનંત કોટી બ્રહ્માંડોના અનંત કોટી સૂર્યને પ્રકાશ દેનારા પરમેશ્વરના પ્રકાશને સમજાવવાનો પ્રયાસ કરવો એ આજ્ઞાના સમૂહના પ્રકાશ વડે સૂર્યને પ્રકાશને સમજાવવાના પ્રયાસ બરાબર છે. અહીંયા આવા ગ્લોબ હોય ને હજારો એલોજન મૂકી ગયો એ બરાબર થાય. સૂર્યની સામે આપણે હજારો એલોજન મૂકી દઈએ શું ફેર પડી જાય? કાંઈ નો ફેર પડે. એ બરોબર વાત થાય, એમાં ને એમાં લય થઈ જાય, એનો દેખાય નહીં. એમ સર્વજ્ઞ પરમાત્માના જ્ઞાનની તો વાત જ વિલક્ષણ છે કે જ્ઞાનરૂપ જ્ઞાનરૂપ જ છે. સંસારના સમષ્ટિ જીવોના જ્ઞાનને પણ પરમાત્માના જ્ઞાનના એક નાનકડા પરમાણુનો આભાસ કહેવો અતિયુક્તિ નહીં લેખાય. ભગવાનની ઉદારતાનું તો કહેવું જ શું, વિષ આપનારી પૂતનાને પણ જેણે પરમ ગતિ આપી એને ઉદારતાનો અંદાજ સી રીતે કાઢી શકાય? એને ક્યારે કોઈનું ખરાબ નથી કર્યું. વિષ આપ્યું તો પૂતનાનો ઉદ્ધાર કરી દીધો. અને ઓલી આપણે નામ તો મને કુબજા, કુબજાનો ઉદ્ધાર કરી દીધો. એમ એને જેને ચંદન લગાડ્યું એનો ઉદ્ધાર કર્યો હતો અને વિષ આપ્યું તો એનો ઉદ્ધાર કર્યો હતો. એમ અભય તો ભગવાનનું સ્વરૂપ જ છે. જે પ્રભુનું રહસ્ય અને પ્રભાવને જાણી લેવા માત્રથી અથવા જેના નામ સ્મરણથી જ માણસ સદાને માટે અભય થઈ જાય છે. એ અભય સ્વરૂપ ભગવાનના અભય ગુણોને કેમ કરીને સમજાવી શકાય? દયા તો આપ દયાના તો આપ સાગર જ છો. પાપીમાં પાપી જીવ પણ જો એમને શરણે ચાલ્યો જાય તો એને સદાને માટે પાપ પાપ મુક્ત કરીને પોતાનું અભયપદ આપી દેશે. પાપીમાં પાપી અજામિલ નહીં કેવા પાપી હતા ને, દુરાસારીમાં દુરાસારી હતો, છતાંય પરમાત્મા એને તારી દીધા.
તુલસીદાસજી મહારાજનો પ્રસંગ નહીં, પણ તુલસીદાસજી જેવા એક માધવાચાર્ય કેવા મહાત્મા થઈ ગયા એનો પ્રસંગ આવે. એ જયારે બજારમાં એના પત્ની માર્કેટમાં નીકળ્યા ને, એટલે આ બધા જે મહાત્માના શિષ્યો હતા ને એ બધા હાલ્યા જતા અને આવડા બે નીકળેલા. તેની પત્નીની માથે છત્રીનો સાયો કર્યો એને. મને મહાપુરુષનું નામ તો યાદ નથી ખાસ. એટલે ઓલા એને શિષ્યો હતા ને જે મહાત્મા, એને કીધું કે બાબા હતા કે ચૈતન્ય મહાપ્રભુના શિષ્ય તે એ કે બાબા હતા કે હા, એ કે એક એવો માણસ છે કે જેની પત્નીને માથે આમ છત્રીનો સાયો કરીને એટલે કે આવો ગાઢ પ્રેમ થાય કે આ ઈ જ માણસ મારે કામ છે, એ ગાલ ને જાય ત્યાં ગયા ને ઓલા એમ એ કે આ હું બધું એમ પૂછ્યું ને પૂછપરછ કરીને પછી એને માથે હાથ મૂક્યો, ઓલાને તરત પ્રકાશ થઈ ગયો, એટલે તરત તરત ત્યાં એની મુક્તિ થઈ ગઈ. અને એ માણસ પછી એ પરંપરામાં આવી જાય છે, એનું નામ ખાસ યાદ નથી, પણ ચૈતન્ય મહાપ્રભુની પરંપરામાં બતાવે છે. જેને કોઈ નથી અપનાવતું એને પણ શરણાગત થવાથી પ્રભુ અપનાવી લેશે. તમારો આર્તનાદ હોય તો ભગવાન અપનાવી લે. દુનિયા જેને તરસોડી જાય ને એનો ભગવાન હોય, પણ તમારો ભરોસો બંધાવો જોઈએ. નહીતર આજ આપણે જોઈએ છીએ કે માણસ હારી જાય કોઈ પણ જગ્યાએ, ઘણી બધી હારવાની પ્રક્રિયા આવે, કોઈ ઘણી બધા ધંધામાં તૂટી જાય કે આ માથે થઈ ગયું કે આ તે પરીક્ષાઓ, ઘણા બધા નાનેથી માંડીને મોટા સુધી માણામાં કાંઈ પણ જીવનમાં ઘટના ઘટી જાય તો માણસ હારનો સામનો કરી લે ને છેલ્લે આપઘાત કરી લે. પણ ઈશ્વરની સામે બેસી ગયો હોય તો તો નથી તરી જતો. તો જે માણસ હારી ગયેલો ઈશ્વરનું શરણું લઈ લે ને એ તરત પામી જાય. આપણી જેવા જે સમજેલા હોય, થોડું ઘણું સમજ્યા હોય ને એને બહુ વાર લાગી, એમ કે એના વકીલાત વધારે હોય, એ તર્ક વિતર્ક બહુ કરે ને ઓલાને બીજો કોઈ આધાર જ નથી, એમ થાય. ભગવાનની પવિત્રતાનું અપમાન કોણ કરે? જેમનામાં નામ જપ, ગુણગાન અને સ્વરૂપ ચિંતનથી મહાપાપી માણસ પણ પરમ પવિત્ર બની જાય છે, તેનું અપમાન કોણ કરી શકે? હવે જો માણસ પવિત્ર બની જતો હોય તો આ પાપીમાં પાપી તરી જાય, સહજ સહજ જ છે ને એ વાત તો એમ. માટે જ ભીષ્મ પિતામહે શ્લોકમાં બતાવે છે, પવિત્રાણામ પવિત્રમ યો મંગલાનામ સમંગલમ. કહ્યું હતું કે ભગવાનની પવિત્રતાનું સ્વરૂપ કેવી રીતે જણાવી શકાય? ભગવાન મહાન બ્રહ્મચારી છે, કામદેવ તો એમનું ચિંતન કરનારા ભક્તોની પાસે પણ નથી આવી શકતો. કામદેવ એની પાસે નથી આવી શકતો. અને કળીકાળમાં કીધેલું છે કે ભાઈ ભગવાનનું જે ભજન ચિંતન કરતો છે એને કળી કળિયુગ કઈ હેરાન નથી કરતો. ભલે એ યુગ એનો છે પણ એની સહાય કરે છે. ભગવાનનું નામ કીર્તન હાલતું હોય ને કળિયુગની બાધા ન પહોંચી શકે. ભગવાને શ્રી કૃષ્ણ રૂપે પ્રગટ થઈને ગોપિકાઓ સાથે નિર્દોષ કામગંધ શૂન્ય રાસ ક્રીડા કરતા કરતા ગોપીઓ દ્વારા કામનો મદ ચૂર્ણ કરાવડાવ્યો હતો, જેના ધ્યાને ધ્યાન અને ચિંતનથી મનુષ્ય બ્રહ્મચારી બની જાય છે. એ મહાન બ્રહ્મચારીના બ્રહ્મચર્યનો મહિમા કોણ ગાઈ શકે? ભગવાન ક્ષમાની તો મૂર્તિ છે. વિના કારણે ભૃગુજીએ આપના વક્ષસ્થળ પર લાત મારી દીધી. એ તરફ કશુંનો પણ લક્ષ્ય આપતા આપે એમના પગ પંપાળતા ઉપરથી એમ કહ્યું કે મારી છાતી કઠોર છે, ક્યાંક આપને વાગ્યું તો નથી ને? ભૃગુજીએ લાત મારી છે ને ભગવાને એમ કીધું કે તમને વાગ્યું નથી ને, મારી છાતી કઠોર છે એમ. સંતો માટે એવું. અને એ લાતના ચિહ્નને સદાને માટે ભૂષણ રૂપે આપે ધારણ કરી લીધું. ભરી સભામાં ગાળો આપનાર શિશુપાલના સેંકડો અપરાધો ક્ષમા આપીને આપે એને મુક્તિ આપી દીધી. શિશુપાલની મુક્તિ થઈ ગઈ હતી. કેમ કે ભગવાનના જય વિજય નામના જે પાર્ષદ હતા બે, એ બધા યુગોમાં અવતાર લઈને આવ્યા હતા. તો સતયુગમાં આવ્યા તો સતયુગમાં હિરણ્યકશ્યપ અને હિરણ્યાક્ષ હતા. પછી દ્વાપરમાં રાવણ ને કુંભકર્ણ હતા. અને આમાં જરાસંધ જરા ને શિશુપાલ અને મગધ નરેશ જરાસંધના રૂપમાં આવેલા હતા. એ બે તમારે જોયું જીવાય ક્યાં સુધી ભગવાનને ગાળ્યું દીધી. બાકી આ કંસ હતો ને એ એને વેર રૂપે નહોતો આવેલો, એ કોઈ રાક્ષસ નહોતો મતલબ. એટલે આવડાને તેને ફાઇનલ જ હતું કે મરવાનું છે વેર ભાવે જ ભજીને મરવાનું છે એમ.
તાત્કાલિક ઉતાર.
હા, તાત્કાલિક ઉદ્ધાર. એટલે અદેષ્ટા તો આપનો સ્વભાવ જ છે. દ્વેષની આપનામાં ગંધ સુધા નથી. દ્વેષ રાગ કરનારાઓનો પણ આપ દંડ આપીને ઉદ્ધાર કરો છો. ભગવાનની તો વાત શું, ભગવાનના ભક્તોનો પણ સ્વાભાવિક ધર્મ અપકાર કરનારાઓ પ્રત્યે ઉપકાર કરવાનો હોય છે. સત્ય તો ભગવાનનું સ્વરૂપ જ છે. આખા સંસારમાં જે સત્તા જણાઈ આવે છે એના એ જ અધિષ્ઠાન છે. સૂર્ય, ચંદ્ર, સમુદ્ર, પૃથ્વી વગેરે સઘળા જે સત્યના આધાર પર સ્થિત છે એ સત્ય એ ભગવાનનું સ્વરૂપ છે. આખો સંસાર એ સત્ય સ્વરૂપ પરમાત્માના સત્યના આધાર પર જ ઊભો છે. સત્ય ન હોય તો પૃથ્વીનો નાશ થતા વાર લાગતી નથી. હજી કાંઈ થોડું ઘણું સત્ય છે એટલે હજી અરાજકતા નથી આવી. જેથી સંપૂર્ણ સત્યનો નાશ થાય એટલે આ ભૂમંડળમાં અરાજકતા ફેલાઈ જાય. ભગવાન પરમ વૈરાગ્યવાન છે, ગુણમય છે. આખા સંસારને ધારણ કરીને આપ ગુણોથી અતીત છો. આખો સંસાર જેમનું કુટુંબ છે એવા સૌનું ભરણ પોષણ કરનારા કુટુંબી હોવા છતાં આપ કોઈનામાં આસક્ત નથી, સદા સૌથી નિર્લેપ રહો છો. ભગવાન જ એક એવા છે કે એ આપણને અપનાવે છે. બાકી આ દુનિયાદારીમાં તમે જોઈ લેજો, નજર કરજો ક્યારેક એકલા બેઠા હોવ ત્યારે કે કામ ધંધો બંધ થઈ ગયો, તમારું શરીર કામ કરતું બંધ થઈ ગયું, એટલે તમારો અતિશયમાં અતિશય પુત્ર હોય કે તમારી પત્ની પ્રિય હોય કે તમને જે ઘરમાં બધુંય તમારી સગવડતા કરતા હતા ને એ તમને પાણીનો ગ્લાસય ન આપે આ શરીરની માટે. સમજી લેજો, આ આપણી વેલ્યુ છે, આ યાદ રાખજો. કદાચ બીજું કાંઈ ન યાદ રહે ને તો આપણે જે આખા પરિવારમાં પૂંજાતા હતા, જેથી કમાઈને લાવતા હતા ત્યારે, અને કમાતા બંધ થયા એટલે આપણી એક ક્ષણિક વાર એક જરાક કેમ તો જરાક એ વેલ્યુશન નથી. એટલે આ મતલબ સ્વાર્થનો સંસાર છે આ. એટલે આમાં રહીને આપણે આપણા છે એને આપણે યારે રહેવાનું, આપણે એમ નથી કહેતા હોય જવું, રહેવાનું, પણ અંદરથી આપણે છૂટી જવું. જો ભાઈ મારી આ નોકરી છે, ભગવાને મને આ નોકરીએ મોકલ્યો છે, આ નોકરી મારે પૂરી કરવાની છે, અને અંદરથી આ બધાનો મોહ પણ છૂટી જાય તો પરમાત્મામાં લગ્ન લાગે અને તો પરમાત્મા મળે અને તો આપણે છૂટી શકીએ. તો એમાં કાંઈ ચાર પાંચ માળાઓ પહેરી લો, હાથ આઠ ટીલા કરી નાખો કે કાંઈ ધોતી બોતી પહેરી લો કે લુગડા બદલી લેવાની જરૂર ના, આના લુગડામાં સંત થઈ શકે માણસ એમ.
ભગવાન મોટા અમાની છે, બધા લોકોના પરમ માનની હોવા છતાં પણ સ્વયં સાવ અમાની છે અને સૌને માન આપે છે. માટે જ આપના નામનો નામોને અમાની માનદ કીધેલું છે. દાનશીલતા તો આપની અનોખી જ છે. કલ્પવૃક્ષ સાથે પણ એની ઉપમા ન આપી શકાય, કેમ કે કલ્પવૃક્ષ તો મોઢે માંગ્યું સારું ખોટું આપી દેશે, એ હિતાહિત નથી જોતું. પણ આપ તો એવા છો કે બુરી વસ્તુ તો માંગવા છતાં પણ નથી આપતા. ભગવાનનો કોઈ ભક્ત થઈ ગયો હોય તો તમે ભગવાન પાસે સો વાર માંગણી કરો ને તોય ન આપે. એને ખબર છે કે જો આમાં પડ્યો અને એનું પતન થઈ જાય તો એ ક્યારેય નથી આપતા. અને ભક્ત હોય એવું માગે નહીં, એ પરમાત્માને પ્રાર્થના કરે કે મારું હિત હોય એ જ આપજે, નહીતર ન આપતો એમ. નારદજીને વિવાહ ન કરવા દીધા અને ઉચિત સમજતા ઓછું માંગનારાઓને પણ ઘણું આપી ગયો છો. કેમ કે ધ્રુવને રાજ્ય માંગતા આપે મુક્તિ પણ આપી દીધી. ધ્રુવ ગયો તો રાજ્ય માટે, એના રાજ્ય માટે, ઉત્તાનપાદના રાજ્ય માટે જ ગયો હતો ને ધ્રુવ તો એના પિતાજીના રાજ્ય માટે, પણ ભગવાન એને અવિચળ રાજ્ય આપી દીધું. હજી હાલે એનું ધ્રુવ તારો, ધ્રુવનો તારો આપણે કહેવાય છે અને ધ્રુવનું અવિચળ રાજ્ય છે. શાંતિ અને આનંદનો તો ભગવાનનું સ્વરૂપ જ છે, જેમને શરણે થવાથી મનુષ્ય પરમ શાંતિ અને પરમ આનંદને પામે છે. એમના શાંતિ અને આનંદની ઉપમા કોની સાથે આપી શકાય? ભગવાનના અનંત અને અપરિમેય ગુણો છે. શ્રી પુષ્પાદંતાચાર્ય કહે છે, શિવમહિમન નામનું સ્તોત્ર આવે, પુષ્પાદંત રચિત છે, એમાં બતાવે છે, અસિત ગિરિસમ શ્યામ શ્યાત કંજલ સિંધુ પાત્રે સુરતરુવર શાખા લેખની પત્રમુર્વી લિખતી યદિ ગૃહિત્વા શારદા સર્વકાલમ તદપિતવ ગુણાનામીશમ પારમ ન યાંતિ. હે પરમેશ્વર, જો સમુદ્ર રૂપી પાત્ર બનાવીને એમાં કાજળના પર્વતની સહી કરવામાં આવે અને કલ્પવૃક્ષની શાખાને કલમ બનાવીને એનાથી પૃથ્વીરૂપી કાગળ પર સ્વયં સરસ્વતી દેવી સદાય આપના ગુણોને લેખતી રહે તો પણ આપના ગુણોનો પાર ન પામી શકે. આવું પુષ્પદંતાચાર્યે કીધું હતું. મહાદેવના આ જે શ્લોકો છે આ બે શિવમહિમન સ્તોત્રમાં, એનો અર્થ આ છે કે તોય તમારા ગુણોનો કોઈ પાર ન પામી શકે અને લખી ન શકે. ઉપર કહેલી બધી વાતોને સમજીને મનુષ્ય માટે એ ઉચિત છે કે નિત્ય નિરંતર બધી રીતે શ્રી પરમાત્માના શરણે થવામાં જ પોતાનો અમૂલ્ય સમય આપે. જીવનની એક ક્ષણ પણ ફોગટ ન વિતાવે, બસ આ જ સમયનો સદુપયોગ છે. પોતાના જીવનનો સમય એક ક્ષણ માટે પણ ફોગટ ન જાય, આ જ સમયનો સદુપયોગ કર્યો કહેવાય. હવે એમાં આપણે એમ નથી કહેતા કે ભાઈ તમે આમાંથી નીકળી જાઓ ને ભજન કરવા મળો ને, એવું કોઈ સલાહ નથી. અને ગૃહસ્થમાં આપણને પરમાત્માએ મોકલેલા છે, આપણી માટે વિધાન નથી. કેમ કે જે તમારું પહેલેથી જ નક્કી હોય કે તમે એમાં જવાના છો, તમે ગૃહસ્થમાં આવવાના એટલે ગૃહસ્થમાં આવ્યા, એને પહેલેથી જ આપણને વૈરાગિક સંન્યાસી બનાવવા હતા તો એ પહેલેથી જ બનાવી દે ને. પણ આપણું એવું ભજન નહોતું, આપણે તો અહીંયા તૈયાર થવાનું હતું. હશે કાંઈ પૂર્વનું તો જ અહીંયા બેહાય, નહીતર અહીંયા બેહાય ને એ વાત કરી દો પાછો. કાંઈ પણ તમારામાં લેશ માત્ર પૂર્વ પૂર્વનું પડ્યું હોય તો જ આમાં એન્ટ્રી થાય. આપણે એમ નથી કહેતા કઈ તપ લાગે એવું નથી, પણ આ સત્શાસ્ત્રોનું વાંચન થતું હોય એવું હોય ને તો ત્યાં માણસ બેહે નહીં, કેમ પેલા આળસ આવે.
આળા નામની બગા પેલા આવે. એમ ન્યા કાંઈ નતું, એનું ઓળખી છે નહીં કેવડે બધા કેવા છે. એમાં પેલો શબ્દ આવે, હું આવે એટલે હોય ને તો જ અહીંયા આવીએ કે નકર ન હોય. એટલે આપણા જીવનનો સમય ફોગટ ન જવા દેવો. વાડીએ કામ કરતા કરતા તે જે નામ ગમતું હોય રામ કૃષ્ણ સીતારામ લીધે રાખવું, બસ તોય કલ્યાણ થઈ જાય. સદગુરુદેવ કી જય.